નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશેની માહિતી આપવામાં આવે તો મિત્રો, જે હમણાં CCCની પરીક્ષા જે ચાલુ હતી તેમને મિત્રો પરીક્ષા મોકૂફ રાખવામાં આવી છે. મિત્રો, જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા CCCની એક્ઝામ આપવામાં આવી હતી મિત્રો, ઓનલાઈન એક્ઝામ લેવાતી હતી, તેમની પરીક્ષા હમણાં ટૂંક સમય માટે મોકૂફ રાખવામાં આવી છે મિત્રો. અને ક્યારે મિત્રો શરૂ થશે નવી પરીક્ષા તેમના માટે મિત્રો જોઈએ સંપૂર્ણ માહિતી મિત્રો આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો જોઈ લઈએ CCCની પરીક્ષા કેમ રદ રાખવામાં આવી હતી અને ક્યારે મિત્રો શરૂ થશે તેની સંપૂર્ણ વિગતવાર માહિતી આગળ વિડીયોમાં. તો મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક મિત્રો એ આપવામાં આવ્યું છે કે પરીક્ષા મોકૂફ રાખવા અંગે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર જાહેરાત ક્રમાંક 212/2023-24 ગુજરાત ગૌણ સેવા વર્ગ 3 ગ્રુપ એ અને ગ્રુપ બી માટે પ્રથમ તબક્કાની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા માટે તારીખ 1/4/2024થી રોજ શરૂ કરવામાં આવી હતી. મિત્રો, મંડળ દ્વારા આયોજિત માત્ર સદરૂપ પરીક્ષા માટે કાર્યક્રમ તારીખ 20, 21, 27, 28 એપ્રિલ 2024 અને તારીખ 4/5 મે 2024ના રોજ રાખવામાં આવે છે. તમામ શિફ્ટની પરીક્ષાઓ વહીવટ કારણોસર હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવી છે, જે તારીખ 8/5/2024થી અને 9/5/2024ના રોજ પરીક્ષા કાર્યક્રમ યથાવત રાખવામાં આવશે. મિત્રો, મોકૂફ રાખવામાં આવેલી પરીક્ષા નવી પરીક્ષા ટૂંક સમયમાં પ્રસિદ્ધ કરવામાં આવશે, જેની સંબંધિત ઉમેદવારો નોંધ લેવામાં રહેશે. મિત્રો, હસમુખ પટેલ સચિવ દ્વારા ભરતીનું મિત્રો અહીં માહિતી આપવામાં આવે છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મિત્રો ફરીવાર વાત કરવામાં આવે તો મિત્રો 20, 21, 27, 28 એપ્રિલ 2024 અને તારીખ 4/5/2024ના રોજ રાખવામાં આવેલા તમામ શિફ્ટ પરીક્ષાઓ કારણોસર મોકૂફ રાખવામાં આવી છે, એટલે મિત્રો રદ કરવામાં આવે છે. મિત્રો, ફરીવાર તારીખ 8/5/2024થી તારીખ 9/5/2024ના રોજ પરીક્ષાનો કાર્યક્રમ યથાવત રાખવામાં આવશે. મિત્રો, જે પરીક્ષાના ચૂંટણીના સમય પૂરતી હાલ પૂરતી રદ કરવામાં આવેલ છે. મિત્રો, આવી કોઈ પણ મિત્રો સરકારી ભરતી, સરકારી યોજનાની માહિતી અને અપડેટ જોતી હોય તો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો. જય હિન્દ, જય ભારત.